ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો? મજામાં? આજે આમ તો કાલે પરિધિનો બર્થડે હતો, પણ આજે પરિધિનો બર્થડે અહીંયા સ્કૂલમાં આપણે સેલિબ્રેટ કરીશું. અને પરિધિ માટે એક ભાઈએ ચોકલેટો મોકલી છે, તે ભાઈને સૌપ્રથમ આપણે thank you કહીશું. Thank you પરિધિ, આવી જા. આ છે પરિધિ, જેનો કાલે બર્થડે હતો અને એ ચોકલેટ નથી લાવી, એટલે પછી આજે આપણા બર્થડે અહીંયા ઉજવીશું એનો બર્થડે. પરિધિ, પરિધિ, પેલા થેલીમાં ચોકલેટો અહીં. આ સ્વી બી થઈ જાય, એક એક આલો. ના, આ સ્વીન બંને થઈને આપી દો બધાને, એક એક આલ દો. તો આજે પરિધિ બહુ હેપી છે, એનો બર્થડે આજે સેલિબ્રેટ થયો. Thank you જેને બી ચોકલેટ મોકલી છે એને thank you. તો મિત્રો, આપણી આ ચેનલને લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરો. અને thank you. જે મળે એ લઈ લો ને.
Thank you મિત્રો. તો હું વિડીયોને એન્ડ કરું છું.
કિશન.
હા, આઈ જા કિશન, આઈ જા. એને ચોકલેટ આલ દો. <laughs> હું એક મિનિટ પછી લઉં છું, મોટું રાખી દે.